દુધસાગર ડેરીના મામલે બોલ્યા માણસા APMC vice chairman. APMC chairman Bhikhabhai પટેલે વાઇસ ચેરમેન યોગેશ પટેલ દ્વારા ખુલ્લું પડાવવામાં આવેલ એક્સપાયરી ડેટ પાવડર મુદ્દે કરી ચર્ચા. તાજેતરમાં જ દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન વચ્ચે થઈ હતી લાફાકાંડની ઘટના. ઘટના બાદ વાઇસ ચેરમેન યોગેશ પટેલ દ્વારા ગોડાઉનમાં તપાસ કરતા હાથ લાગ્યો હતો એક્સપાયરી ડેટનો મોટા પ્રમાણમાં પાવડરનો જથ્થો. ભીખાભાઈ પટેલે જણાવ્યું હતું કે ચેરમેન દ્વારા કોઈને પૂછ્યા વગર જ કેમ આટલો જથ્થો ઉતાર્યો? જોવો શું કહી રહ્યા છે માણસા એપીએમસી વાઇસ ચેરમેન ભીખાભાઈ પટેલ.
એટલો પાવડર છે, બરાબર છે. હવે આવડી મોટી સંસ્થા હોય, એક વાત છે, એમને ખબર હોય કે મને જે વાયા વર્ષા સમાચાર મળે કે 1/4 ચોથા મહિનામાં એની એક્સપાયર ડેટ થઈ ગઈ છે. આવડી મોટી દૂધસાગર ડેરી વહીવટ કરતી હોય તો એ વહીવટકર્તાઓને ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ, આ આટલા બધા આપણા ફાઇન જેટલો ક્વોન્ટિટીમાં તો મારે દૂધની વાત તો 15,000 ટન આવે છે જે હોય તે, તો ભાઈ આ પાવડર છે તો એનો નિકાલ કરવાની ફરજ આ કોની સત્તાવાળાની આવે છે? વહીવટ બેઠા હોય પદાધિકારી ચૂંટીને ચેરમેન મોકલ્યો હોય કે બોર્ડ ઓફ ડિરેક્ટર, બધાની સંયુક્ત જવાબદારી આવે છે. તો આટલો બધો પાવડર મૂકી રાખવાનું કારણ શું? એક વાત છે, આ તો સીધું નુકસાન છે, દૂધ ઉત્પાદકોના ફારે જવાનું છે.
તમારા મંતવ્ય પ્રમાણે શું કહેવા માગશો એક્સપાયર ડેટ પાવડર બાબતે? યોગેશભાઈએ જે દાવા કર્યા છે એ બારામાં તમે શું કહેશો?
યોગેશભાઈ દાવો કર્યો છે, યોગેશભાઈને પૂછતો મને એવું લાગ્યું, એમને કહેવું છે કે આ હોવા છતાં આટલી ક્વોન્ટિટીમાં પાવડર પડ્યો હોવા છતાં 5,000 ટનનું જે એમને ખરીદી કરી છે અને બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ કોઈની મંજૂરી સિવાય એમડીની ચેરમેને પોતાને સત્તાની રૂએ હવે આટલો પાવડર પડ્યો છે, આ બધી ખરીદી કરી એક વાત છે તો આ નુકસાન કોને? સરવાર તો આ તો પડી રહેવાનું છે આમના 5,000 ગણ તમે સત્તાની અને તમે સત્તાના ઉપર વળશે. તમારે કોઈ પણ કાર્ય કરો, કોઈ પણ તમે કરો તો બોર્ડ ઓફ ડિરેક્ટરની મંજૂરી લેવી પડે, એક વાત છે. અને પછી 5,000, આ યોગેશભાઈના શબ્દો પરથી હું કહું છું કે 5,000 ટનની ખરીદી કરીશ અને એમડી ચેરમેને પોતાની સત્તાની રૂએ, એક વાત છે, તો આનું જે નુકસાન પડશે અને આ દૂધ ઉત્પાદકો જો અહિત થશે એ તમને પ્રજા દૂધ ઉત્પાદકોનું કોઈ માફ નહીં કરે એવું હું સ્પષ્ટપણે માનું છું.
દરેક ખાણીપીણી ઉપર એક્સપાયરી ડેટની તારીખ સાથે હોય છે, તો દૂધસાગર ડેરીના જે એક્સપાયર ડેટ થવાના માલના કારણે તમે આ બાબતે શું કહેશો?
મારે યોગેશભાઈ સાથે વાતચીત થતો એમને એવું કીધું, ભાઈ આપણે આ પાવડર જે છે 6 મહિના સુધી ઓગાળીને આપણે આપી શકીએ છીએ. હવે જો આવડી મોટી સંસ્થા હોય, એક વાત છે, દૂધસાગર ડેરી એને જ્યારે 6 મહિના સુધી આપી છે એવી વાતનો બચાવ કરતો ને આ વાત એમને યોગેશભાઈને કંઈ કાલે ગઈકાલ પૂછતો એમ લાગ્યું કે એમને આ વાતનું બોર્ડમાં વાતનું પકડી રાખી હતી, બરાબર છે. તો હવે તો આ તો પેકિંગનો જમાનો થઈ ગયો છે અને દૂધસાગર ડેરી પ્રેરણા આપશે કે ભાઈ આપણે એક્સપાયર ડેટ થયેલા પછીનો પાવડર પણ 6 મહિના સુધી વાપરી શકાય છે, તો લોકોના આરોગ્યને હાનિ થશે, નુકસાન થશે, એની સેહત ઉપર થશે, એનાથી પ્રજાની અંદર લોકોને જે પ્રેરણા મળશે કે ભાઈ, આપણે એક્સપાયર ડેટ આવતી હોતી દૂધસાગર ડેરીએ 6 મહિના પછી આપી શકતી હોય તો આપણે શું કામ ના આપીએ? આની અંદરથી જો આ જે આનું જે ન્યુસન્સ ઊભું થાય કે જે આની જે આડઅસર ઊભી થાય, લોકો બીજી બધી પ્રોડક્ટ બધા શીખી જશે. એક વાત છે, બહુ સ્પષ્ટ વાત છે.
આ બાબતે ફૂડ વિભાગ શું એક્શન લેશે? તમારે મંતવ્ય પ્રમાણે શું કહેવું?
જુઓ, યોગેશભાઈના કહેવા પ્રમાણે આજે મતલબ કે ચરાડાની અંદર મેં જે ગોડાઉન જોયું, રેડ પાડી અને અંદર મેં જે વિડીયો જોયો એની અંદર કટ્ટા બતાવ્યા છે, તો એમાં બિલકુલ જે કેમેરામેન હતા ને જે પત્રકારો જે કંઈ હોય તે રીતસર બતાવે છે કે એના પર ચોથા મહિનાની એક્સપાયરી ડેટ લખેલી જ છે, બરાબર છે? તો આના કારણે આ તો સરકારમાં બેઠેલા સરકારને ખુદ આવવું જોઈએ. એક વાત છે, પુરવઠા ખાતાવાળા, ફૂડ એન્ડ ડ્રગના વિભાગના એક વાત છે કે શના માટે તમે આ જે પાવડરનો નિકાલ તમે કરો, તો આનું નુકસાન સરકાર આપે, પણ આ પાવડર પ્રજાને ન ખવડાવવો જોઈએ. સરકાર આ ફૂડ એન્ડ ડ્રગ ભૂતકાળમાં પણ આવું કદાચ કર્યું હોય ડ્રગ્સ વિભાગે, આરોગ્ય ખાતાવાળાએ, તો એની પણ તપાસ થવી જોઈએ. અને ભૂલથી અમને આ વહીવટ બેઠા 4 વર્ષના વહીવટો આવી તો ભૂલ નથી કરી અમને, એની પણ તપાસ કાયદેસર સત્તાની શહેરમાં આવ્યા સિવાય ગુજરાતના મુખ્યમંત્રીઓને સીધો જો કે પ્રજાની સેવા કરતા આ કરતા હોય તો એમના જાતે આવીને આની અંદર લેવો જોઈએ, રસ લેવો જોઈએ.